Bhavnagar ના રબ્બર ફેક્ટરી સર્કલ પાસેથી વિદેશી દારૂ સાથે પોલીસે બે શખ્સને ઝડપી લઈ કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. એલસીબી અને પેરોલ ફરલો સ્કોડ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન રબ્બર ફેક્ટરી સર્કલ પાસેથી વિદેશી દારૂના જથ્થા સાથે બે શખ્સને ઝડપી લીધા હતા. પોલીસે વિદેશી દારૂની નાની મોટી સત્યોતેર બોટલ ભરેલા બે થેલા મળી કુલ રૂપિયા છવ્વીસ હજારનો મુદ્દામાલ કબજે કરી બંને શખ્સ વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવ્યો છે.